રસ્તો કાચો પાકો હોય તો સમજ્યા, હાઈવે શેના માટે હોય? શાંતિથી વાહન પસાર થઈ શકે, સુરક્ષિત રીતે વાહન પસાર થઈ શકે તે માટે મોટા મોટા આપણે ત્યાં હાઈવે બનાવાતા હોય છે. હવે આ હાઈવેને હાઈવે કહેવો કે પછી હાડમારી કહેવી એ અહીં સવાલ ઊભો થાય છે, કેમ કે આ હાઈવે એવો થઈ ગયો છે કે તેના કારણે વારંવાર અકસ્માત સર્જાય છે. વાત છે રાજકોટ ગોંડલ નેશનલ હાઈવેની. આમ તો આ કહેવા પૂરતો નેશનલ હાઈવે છે, બેફામ રીતે ટોલ વસૂલાય છે, પણ સેફટી શું? પણ અહીંથી પસાર થતા લોકોની સેફટી શું? સેફટીના નામે તો આ હાઈવે ઝીરો છે, કેમ કે અહીં વારંવાર અકસ્માત સર્જાય છે. અને અકસ્માતનું કારણ શું છે? અહીં સેફટી ડિવાઈડર નથી. થોડા સમય પહેલા પણ અકસ્માત થયો હતો અને ફરી એક વખત આવા જ એક અકસ્માતના દ્રશ્યો સર્જાયા છે. જુઓ આ મિની પિકઅપ ટેમ્પોને કેવી રીતે આરામથી એક તરફ ઝૂકી ગયો છે, કેમ કે અહીં તંત્ર દ્વારા વારંવાર નાનું મોટું કંઈક ને કંઈક કંઈક ને કંઈક ખોદકામ તો કરવામાં આવતું જ હોય છે. ત્યાં સુધી કે સેફટી ડિવાઈડર પણ નથી. કહેવાનો નેશનલ હાઈવે, પણ સેફટી ડિવાઈડર ના હોય તો પછી એ હાઈવે કામનો શું? શાપર વેરાવળ નજીકના દ્રશ્યો છે. વેરાવળ નજીક અહીં જે શીતળા માતાનું મંદિર આવેલું છે ત્યાં છે રેપ્યુટેડ ગેટ અને ત્યાં આ પ્રકારે અકસ્માત સર્જાયો છે. આ હળવું પ્લાસ્ટિક ભરીને જઈ રહેલો ટેમ્પો પણ આ રીતે ઝૂકી ગયો છે. હવે વિચાર કરો કે લોડેડ વાહનની અહીં શું હાલત થતી હશે. વારંવાર આ પ્રકારના અકસ્માતના દ્રશ્યો સર્જાય છે, લોકોના જીવ જોખમાય છે. આમ છતાં તંત્રના પેટનું તો પાણી હલતું જ નથી. હાઈવે ઓથોરિટી શું કરે છે તે અહીં એક મોટો સવાલ સર્જાઈ ગયો છે. આમ તો શાપર વેરાવળ એક મોટું ઇન્ડસ્ટ્રીયલ હબ ગણાય છે. સરકારને કરોડો રૂપિયાના ટેક્સની આવક આ ઇન્ડસ્ટ્રીમાંથી થઈ રહી છે, પણ અહીં જે ઇન્ડસ્ટ્રી કમાઈને આપે છે તે ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા લોકોની સેફટીનું કશું જ અહીં કરવામાં આવતું નથી. આ હાઈવે પરથી પસાર થાય અને ઘરે પહોંચીએ કે પોતાની ફેક્ટરીએ પહોંચીએ ત્યારે હાશકારો થતો હોય છે કે હાશ પહોંચી ગયા. અહીંથી વાહનો તો પસાર થાય છે, બેફામ રીતે વાહનો પસાર થતા હોય છે, પણ કંઈ ન કહી શકાય, કારણ કે ગમે તે સમયે ગમે ત્યાં ખાડો આવી જાય છે અને ગમે ત્યારે અકસ્માત સર્જાતા હોય છે, લોકોને નાની મોટી ઈજા થાય છે. ત્યારે સવાલ થાય કે શું તંત્ર કોઈ મોટું અકસ્માત થાય તેની રાહ જોઈ રહ્યું છે? હવે તો પરિસ્થિતિ એવી છે કે કોઈ એવો દિવસ ખાલી નહીં જતો હોય કે આ રાજકોટ ગોંડલ નેશનલ હાઈવે પર આ શાપર વેરાવળ આસપાસ કોઈ અકસ્માત સર્જાયો ન હોય. ફરી એક વખત રાજકોટ ગોંડલ નેશનલ હાઈવે પર અકસ્માત સર્જાયો છે.
બેદરકારીને કારણે ટ્રેક તમે ભરવી છે, બોર્ડનું બધું અમે ભરવી છીએ.
હા હા, એ કરી દે હે.
નકર અમને સોંપી દો સત્તા, એટલે અમે કરવા માંડીએ, આ ધંધો મૂકી દઈએ.